કેમ છો બાળ મિત્રો, મજામાં ને? આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે કીડી અને કબૂતર. એક હતું તળાવ. તળાવ કિનારે મજાનું ઘટાદાર ઝાડ. ઝાડ પર રહે કબૂતર અને ઝાડના થડ પાસે કીડીઓનું દર હતું. તેમાંની એક કીડી અને કબૂતર વચ્ચે ભાઈબંધી. હવે એકવાર એવું થયું કે ખૂબ જ વરસાદ પડ્યો. તળાવના પાણી તો પાળ તોડીને ઉપર આવ્યા. તે છેક ઝાડના થડ સુધી આવવા લાગ્યા. તે વખતે થડથી થોડેક જ દૂર કીડી ફરતી હતી. પાણીની છાલક એને વાગી ને કીડીબાઈ તો પાણીમાં તણાયા. તે જ વખતે કબૂતરની નજર તેના પર પડી. તેને જોયું કે જો જરાક વાર લાગશે તો કીડી તણાઈ જશે. કેવી રીતે કીડીને બચાવવું? પછી તરત જ ઝાડનું એક પાંદડું તોડ્યું ને કીડી પાસે ફેંક્યું. જેવું પાંદડું પડ્યું કે કીડી તેના પર ચડી ગઈ. કીડી બચી ગઈ. થોડી વારે તળાવનું પાણી ઉતર્યું. કીડી પાછી પોતાના દરમાં આવી ગઈ. આ વાતને થોડા દિવસ થયા. એક બપોરે કબૂતર ઝાડ ઉપર ઊંઘતું હતું. નીચે કીડીબાઈ ફરતા હતા. ત્યાં કીડીએ જોયું કે એક શિકારી કબૂતર સામે તીર તાકીને ઊભો છે. તેને થયું, અરે, આ તો કબૂતરને મારી નાખશે. મારે તેને બચાવવું જોઈએ. તેને જઈને ઉઠાડું. ના ના, એમાં તો બહુ વાર લાગશે. તો શું કરું? ત્યાં તો એકદમ એને યુક્તિ સૂઝી. તે તેની ચાર પાંચ બહેનપણીઓને લઈને ફટાફટ પેલા શિકારી પાસે પહોંચી ગઈ. શિકારી તીર છોડવાની તૈયારીમાં જ હતો. કીડીઓ તેના પર ચડી ચટકા ભરવા લાગી. શિકારીનું ધ્યાન તૂટી ગયું અને તેના હાથમાંથી તીર તો છૂટ્યું, પણ નિશાન ચૂકાઈ ગયું. તીર કબૂતરની બાજુમાંથી પસાર થયું. શિકારી કીડીઓના ચટકાથી ત્રાસી ગયો. તે ઓએ ઓએ કરતો ભાગી ગયો. કબૂતર પાસેથી છનનનન કરતું તીર પસાર થયું કે એ અવાજથી કબૂતર જાગી ગયું. તેણે જોયું તો શિકારી ભાગી રહ્યો છે હતો. તેણે કીડીઓને જોઈ. કબૂતર ચીટીઓ કે પાસ ગયા ઓર thank you બોલા. એટલે કીડી કહે, એમાં શું, તમે મને બચાવી જ હતી ને? કબૂતરે કીડીઓને પોતાની પીઠ પર બેસાડીને જંગલનું મોટું ચક્કર મરાવ્યું. બાળમિત્રો, તમને મારી આ વાર્તા ગમી ને? જો મારી આ વાર્તા તમને ગમી હોય તો મારી પ્રેમવર્ષા ઝીરો નાઇન ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.